વડોદરામાં આવતીકાલે પ્રતાપનગર રોડ પર રણમુક્તેશ્વર મંદિર પાસેથી નીકળનારી શિવજીની સવારી દરમિયાન હજારો ભાવિકો ઉમટી પડતા હોય છે જ્યારે રસ્તાની બંને બાજુએ અને મકાનોની ટેરેસ લોબીઓમાં પણ દર્શનાર્થીઓની ભીડ જામતી હોય છે ભવ્ય શોભાયાત્રા દરમિયાન એડિશન પોલીસ કમિશનર તમામ ડીસીપી એસીપી અને પોલીસ ઇન્સ્પેક્ટર ઉપરાંત એસઆરપીની પાંચ કંપની સાતસો હોમગાર્ડ અને સ્થાનિક પોલીસ મળી અંદાજે વધુ પોલીસ પોલીસ જવાનોનો બંદોબસ્ત આજે કમિશનર અનુપમસિંહ ગેહલોતના નેજા હેઠળ અધિકારીઓએ રૂટનું નિરીક્ષણ કર્યું હતું એડિશનલ કમિશનર મનોજ નિનામાએ કહ્યું છે કે શોભાયાત્રા દરમિયાન એક સવારી એક મ્યુઝિકલ સિસ્ટમ એક બેન્ડ અને સત્યમ ચોમસુંદરમ ટ્રસ્ટના પાંચ વાહનો જ હાજર રહી શકશે પોલીસ તેનો કડક અમલ કરાવશે શિવજીકી સવારી જે આપણું આયોજન છે મોટામાં મોટું વડોદરા શહેરનું આયોજન છે અને આ સવારી યોગ્ય રીતે નીકળે અને યોગ્ય સમયે યોગ્ય સ્થળે પહોંચે એ માટે પોલીસે તમામ પ્રકારની વ્યવસ્થા કરવામાં આવી છે કાયદાઓ અને વ્યવસ્થાની જાળવણીના ભાગરૂપે આ રેલીમાં અમે ટ્રસ્ટીઓ સાથે મળી અને એવું નક્કી કરવામાં આવ્યું છે કે શિવજીની સવારીની સાથે એક મ્યુઝિકલ સિસ્ટમ રહેશે એક બેન્ડ રહેશે અને આયોજકોના પાંચ જ વાહન અમે રેલીમાં એલાઉ કરવાના છીએ જેથી આપના માધ્યમથી ભગોદરાવાસીઓને ખાસ અપીલ છે કે આ રેલીમાં કોઈ વધારાના વાહનો એલાઉ કરવાના ન હોવાથી વાહન લાવવાનો આગ્રહ નહીં રાખે એક સાઉન્ડ સિસ્ટમ એક સવારી એક બેન્ડ અને પાંચ સંસ્થાના વાહનો જે આયોજકો છે આના સિવાય અમે રેલીમાં કોઈ વાહનો એલાઉ કરવાના નથી અને આના માટે કડક અમલવારી પણ કરવામાં આવશે અને આપના માધ્યમથી અપીલ પણ કરવામાં આવે છે